રાત્રે રાત્રે પોસ્ટરો મારા, અરે મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાંસદ મનસુખ વસાવાના જ્યારે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા ત્યારે જ કોઈ અન્ય પક્ષના વ્યક્તિએ પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા હતા. વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અત્યારે વીડિયો તમે જોઈ રહ્યા છો કે મનસુખ વસાવા શું બોલી રહ્યા છે કે તેમના પોસ્ટરો જે લગાવવામાં આવ્યા હતા પ્રચાર માટે તેવા પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા છે. તો મનસુખ વસાવાએ કીધું છે કે ચિંતા કરવાની જરૂર નથી. ખરેખર એવું પણ બોલ્યા. વિડીયોની અંદર તમે જોયું હશે કે પોસ્ટરો શા માટે ફાડ્યા છે એનું કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું, પણ આમ કહેવાય કે મિત્રો, પોસ્ટર જે ફાડી કાઢ્યા એ ખરેખર એ ભાજપનો માણસ નહીં હોય એવું સ્પષ્ટ કહી શકાય, કારણ કે ભાજપનો માણસ હોય તો મનસુખ વસાવાના પોસ્ટરો ના ફાડી શકે. તો એ મિત્રો ખરેખર કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો માણસ હોવો જોઈએ, આના પરથી આમ નક્કી થઈ શકાય છે. તમારું શું કહેવું છે મિત્રો? આ મનસુખ વસાવાના પોસ્ટર ફાડી નાખ્યા છે તો મનસુખભાઈ માટે શું કહેવા માગો છો? ચૈતરભાઈ માટે શું કહેવા માગો છો? જે કંઈ કહેવા માગતા હોય ભાજપ કોંગ્રેસ વિશે તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો દર્શકોને. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ જણાવજો જરૂરથી, અને વીડિયો પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. તો મળું છું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.